માથાસુલિયા ગ્રામ પંચાયતમાં અમે ચાર ઉમેદવારો હતા, એમાં મારી પસંદગી કરી મતદારોએ મત આપી પાંચસો એકતાલીસ મતથી વિજેતા થયો. મારા માતુશ્રી શાંતાબેન બાલુજી જે વિજેતા થયા છે. તો મતદારોનું વિકાસના કામો અને જે પણ કામો હો બાકી હોય તે નિડરતાથી કરીશ અને મતદારોનું કોઈ પણ કામ હોય તો હું કરીશ.
દિનેશભાઈ, ગામના કયા કયા એવા કામો છે હજી થયા નથી?
રોડ, રસ્તા, આરોગ્ય, પાણી જેવી સુવિધા દરેક ગામમાં પહોંચી નથી, જે પહોંચાડવાના પ્રયત્નો હું કરીશ.
અગાઉ આપના ગામમાં રસ્તાની પણ ઘણી સમસ્યાઓ હતી, એના માટે તમે શું કરશો?
સમસ્યાઓ જે રસ્તાઓ નથી બન્યા તે સરકારને રજૂઆત કરીશ અને રજૂઆત કરી અને દરેક ફળિયા વાઇઝ અને દરેક ઘર સુધી રસ્તો, પાણી અને આરોગ્યની સુવિધા પહોંચે તેના માટે પ્રયત્નો પૂરેપૂરા કરીશ.
કેટલા વોટથી જીત્યા છો?
પાંચસો ને એકતાલીસ વોટથી વિજેતા થયો છે.